જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં તો પાંચ થઈ ગયા છે, કેમ કે પાંચ વાગે છે મેં આજે વ્લોગ ચાલુ કર્યો છે. આખો દિવસ કંઈ ફ્રી ન થઈ એટલે પાંચ થઈ ગયા છે અત્યારે ઘડિયાળમાં. અમારા મીસુબેન ને પ્રિન્સભાઈ જો સ્કૂલેથી આવી ગયા છે અને એ બે બેનભાઈ જો આવી અને એનું પોતપોતાનું કામ કરવા માંડ્યા છે, કારણ કે આવીને તો સીધો એ નાસ્તો કરે તો એને નાસ્તો કરી લીધો છે. આમ તો પોણા પાંચ થઈને તો એ આવી જાય છે એટલે. અને મારે બનાવી છે દાલ બાટી. જો ક્યારેય બનાવી તો નથી, આ પહેલી વખત બનાવું છું દાલ બાટી. દાલ બાટી બનાવી અને જોઈએ કે કેવી થાય છે મારી કીધે, કારણ કે મેં મીસુબેનના પપ્પા ઘણી વખત કહે છે કે દાલ બાટી કે એ બનાવજે એમ, પણ મેં ક્યારેય બનાવી નથી. તો આજે એમ થયું કે અત્યારે ફ્રી થઈ ગઈ છું ને મશીનનું થોડુંક ઓછું કામ હતું તો હું ફ્રી થઈ ગઈ છું ને તો અત્યારે જ બનાવવા માંડું. હાલો તો પાંચ તો થઈ ગયા છે ઘડિયાળમાં અને અમે રસોઈ તમારે વહેલી હોય એટલે મેં બનાવવાનું કામ હું હાલો ફટાફટ અત્યારમાં જ હું ચાલુ કરી દઉં.
કૃષ્ણ, જય મહારાજ, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નાના વિડીયોમાં. જો હું સ્કૂલેથી આવી ગઈ છું ને મારા મમ્મીએ એમ કીધું દાલ બાટી ખાવા બનાવવાની છે, તો મેં એમ કીધું મને તો મેં તો કોઈ દી ખાધી જ નથી દાલ બાટી.
હા, મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે તો મેં હમણાં કીધું જ ને મારા દોઢ બેન જા આવી ગયા છે કા. અને મને કે મમ્મી આજ શું બનાવવું છે, એને ખાવાનું તો સારું સારું બધું પૂછવાનું જ હોય કે શું બનાવવું છે એમ. તો મેં કીધું ને કે દાલ બાટી, તો કે મમ્મી એ તો મેં કોઈ દી જોઈ નથી ને ખાધી નથી. તો આજ મીસુબેન જોઈ લે ને ખાઈ લે કા.
હા.
હા તો હાલો ફટાફટ અમે બનાવવા માંડીએ. તો જો અહીં દાલ બાટી બનાવવા માટે પહેલાં તો આપણે દાળ દાળ છે ને એને ચડવા માટે મૂકી દઈએ. એટલે જો અહીં મેં બધા પ્રકારની દાળ લઈ લીધી છે કે આ મગની દાળ છે ફોતરીવાળી, આ મૈસૂરની દાળ છે, આ અડદની દાળ છે, આ તુવેરની દાળ છે અને આ ચણાની દાળ છે. આ બધી વાટકી વાટકી લીધી. તુવેરની દાળ છે ને થોડીક મેં વધારે લીધી છે. તો આ બધાને આપણે સરસ પાણી ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી નાખીએ અને પછી જો અહીં ગેસ ઉપર પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે એટલે આપણે બાફવા માટે મૂકી દઈએ. અને દાળ બફાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે બાટીની તૈયારી કરીએ અને દાળના વઘાર માટેના બધા મસાલા છે એ તૈયાર કરી લઈએ. તો દાળ છે ને જો ધોઈને સરસ મજાની સાફ કરીને આપણે એમાં બાફવા માટે નાખી દીધી છે અને હવે એમાં થોડુંક મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. અને પછી એમાં છે ને થોડુંક અમથું તેલ નાખી દઈએ, કેમ કે દાળ છે ને એ ઉભરાય એટલે આપણે તેલ નાખેલું હોય ને તો દાળ છે ને એ ઉભરાય નહીં. એટલે આપણે એટલું તેલ નાખી અને પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને દાળ છે ને એને બફાવા દઈએ. અને દાળ બફાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા છે ને બધાય તૈયાર કરી લઈએ. તો દાળ તો બાફવા માટે મૂકી દીધી છે અને એના માટેના જો આપણે મસાલા તૈયાર કરીએ છીએ. તો જો આમાં મરચાં અને આદુના ટુકડા ક્રશ કરીને રાખી દીધા છે, એટલે હજી તો કટિંગ કરીને એને ક્રશ કરવાના તો બાકી છે. અહીંયા ધાણા સુધારી લીધા છે, એક જોડું મોટી સાઈઝનું ટમેટું લઈ લીધું છે અને બે ડુંગળી લઈ લીધી છે. પહેલાં આપણે ડુંગળી અને ટમેટું છે ને સુધારી લઈએ અને પછી લસણ ફોલવાનું છે, તો પછી ફોલી લો લસણ. લસણ જો ફોલેલું હતું પણ ફૂટી ગયું છે એટલે આ બધું કટ કરીને હું છે ને લસણ પણ ભેગા ભેગા ફોલી લઉં તો આપણી દાળ છે ને એ બફાઈ જાય અને મસાલા તૈયાર થઈ જાય ને એટલે આપણે બાટીનો લોટ પણ તૈયાર કરી લઈએ અને પછી આપણે દાળનો વઘાર કરીએ.
દાળ મેં બાફવાની મૂકી દીધી, મસાલા બધા તૈયાર કરી લીધા. અને હવે જો આપણે બાટીનો લોટ બાંધવો છે તો આ ઘઉંનો મેં તો જાડો લોટ લીધો છે અહીંયા. અને આટલો જો એમાં બસો ગ્રામ રવો લઈ લીધો છે આટલા લોટમાં. તો આ બસો ગ્રામ જો રવો અહીંયા લઈ લીધો છે આપણે. અને મોણ નાખવા માટે ઘી લઈ લીધું છે, આપણું ઘરનું જ દેશી ઘી. દેશી ઘીની તો સુગંધ એવી મસ્ત આવે, તો ઘરનું જે ઘી લઈ લીધું છે. તમારે ઘી દાળ બાટી બનાવીએ ને એમાં વધારે પડતો બધો ઘીનો જ ઉપયોગ થાય, ઘી વધારે હોય ને તો જ એ ભાવે. એટલે જો આપણે અહીં ઘી લઈ લીધું છે અને આ આપણે રવો છે આમાં મિક્સ કરી દઈએ. અને પછી જો એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને થોડોક આપણે બેકિંગ સોડા લીધો છે, તો આપણે જે ભજીયામાં નાખવાનો સોડા હોય એટલે આપણે બાટી છે ને સરસ ફૂલેલી થાય એમ. તો થોડોક જો એ સોડા નાખી દઈએ, મિક્સ કરી દઈએ અને આ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. તો આપણું મોણ જો સરસ મજાનું લેવાઈ ગયું છે. અને જો હવે સરસ મજાનું આ આપણે બધું ઘી હતું ને તો થોડુંક ઘી વધ્યું છે, બધું જ ઘી એટલા લોટમાં આપણે નાખી દીધું છે ને એકદમ મસ્ત જો આમ મુઠ્ઠી વાળીએ ને તો લોટ ભેગો થઈ જાય ને એવું સરસનું મોણ આમાં જોઈએ ને એટલે આપણી બાટી છે ને સરસ મજાની ફૂલેલી થાય અને એકદમ ક્રિસ્પી થાય. નાનો લોટ છે ને એકદમ આપણે ભાખરીમાં બાંધીએ ને એવો કડક જ આપણે બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એમાં નાખતા જઈએ અને સરસ મજાનો કઠણ લોટ બાંધી લઈએ અને લોટને પછી બાંધી અને થોડીક વાર રહેવા દઈએ એટલે સરસ મજાનો લોટ છે ને એ કૂણો થઈ લોટ જો સરસ મજાનો આપણો કઠણ બંધાઈ ગયો છે. અને હવે આપણે છે ને એને થોડીક વાર આ કઢાઈ ઢાંકી અને મૂકી દઈએ. છે ને આપણે ઘીમાં જ વઘારવાની છે. મેં કીધું તેમ કે દાળ બાટી છે ને વધારે પડતો આપણે ઘી જ ઉપયોગ કરવાનો છે. જો અહીંયા ઘી ગરમ થવા મૂકી દીધું છે અને જો આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે. અને આપણે જેમ દાળ ભાતમાં બનાવીએ બ્લેન્ડર એમાં મારીએ ને એવી રીતે નથી કરવાના, દાળ છે હમણાં આખે આખી જ રાખવાની છે. તો જો દાળ સરસ મજાની બફાઈ ગઈ છે અને અહીંયા વઘાર માટેના જો બધા જ મસાલા લઈ લીધા છે. અહીંયા લીમડો લઈ લીધો છે, ડુંગળી, ટમેટું, આદુ મરચાં, ધાણા અને અહીંયા લસણ લીધું છે. તો લસણ એ આપણે છે ને કટકી કરીને જ નાખવાનું છે. અને અહીંયા મેં છે ને આંબલી અને ગોળનું પાણી લઈ લઈ લીધું છે. આપણે લીંબુ નાખવું હોય ને તો હાલે એની જગ્યાએ, પણ આંબલી અને ગોળ નાખીએ ને તો સરસ સ્વાદ આવે. એટલે મેં જો અહીંયા આંબલીને ગોળ જ લઈ લીધા છે. તો આપણું લસણ જો સરસ મજાનું એકદમ બ્રાઉન કલર જેવું થઈ ગયું છે. હવે એમાં આપણે ડુંગળી નાખી દઈએ અને ડુંગળીને પણ જો આપણે લસણની જેમ છે ને એવી બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે. અને પછી આપણે એમાં બીજા મસાલા નાખી દઈએ અને પછી ઉપરથી નાખી દઈએ લીમડો. આને થોડીક વાર ચડવા દઈએ ને એની હારવાર આપણે છે ને બધા મસાલા નાખી દઈએ. જો આપણે ચટણી નાખી દઈએ, હળદર નાખી દઈએ, ધાણા જીરું, આ બધા મસાલા નાખી અને આપણે એને થોડીક વાર ચડવા દઈએ ડુંગળીને. સરસ ડુંગળી સરસ ચડી જાય ને પછી આપણે એમાં ટમેટાં નાખીએ અને પછી બીજા મસાલા છે ને એડ કરી દઈએ.
તો જો આપણી ડુંગળી સરસ મજાની ચડી ગઈ છે ને હવે આપણે ટમેટાં છે એમાં નાખી દઈએ અને આપણે જે આદુ મરચાં છે એની પેસ્ટ આપણે એમાં નાખી દઈએ અને આને થોડીક વાર આપણે સરસ મજાના ચડવા દઈએ. તો આપણે ડુંગળી ટમેટાં સરસ મજાના ચડી ગયા છે, એમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા બધા મસાલા છે ને એમાં સરસ મજાના મિક્સ થઈ ગયા છે ને હવે આપણે એમાં દાળ નાખી દઈએ. આપણી દાળ છે ને સરસ મજાની વઘારાઈ ગઈ છે ને હવે હવે આપણે જો આ આંબલીનું ગોળનું પાણી કર્યું હતું ને એ આપણે એમાં મિક્સ કરી દઈએ. એની જગ્યાએ લીંબુ અને આપણે ખાંડ કે એવું નાખી શકીએ ગળા માટે, અને ખટાશ માટે લીંબુ પણ નાખી શકીએ. પણ મેં અહીંયા જો આંબલીને એ લીધું હતું કે એનાથી સ્વાદ છે ને બહુ સરસ આવે એમ. તો આપણે સરસ મજાનું મિક્સ કરી દઈએ. દાળ છે ને સહેજ ઘાટી લાગે છે એટલે આપણે એમાં થોડું પાણી નાખી દઈએ. એટલે થોડુંક પાણી મિક્સ કરી દીધું અને આપણે એને બે મિનિટ ચડવા દઈએ. અને આપણી દાળ છે ને જો બનીને તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી થોડીક વાર ચડી જાય ને આપણે ધાણા નાખી દઈએ. તો જો આમાં ઉપરથી આપણે ધાણા નાખી દીધા અને હવે દાળ છે ને એને આપણે સરસ મજાની ચડી ગઈ છે તો થોડીક વાર ઢાંકીને આપણે દાળને મૂકી દઈએ. અને હવે આપણે બાટીનો લોટ તો બંધાઈ જ ગયો હતો એટલે હવે બાટીની તૈયારી કરીએ. તો જો આપણી દાળ તો તૈયાર થઈ ગઈ છે અને બાટી બનાવવા માટે જો આપણો લોટ છે ને એ પરફેક્ટ થઈ ગયો છે, આપણે થોડીક વાર મૂકી દીધો હતો એટલે. તો જો હાથની મદદથી એવી રીતે બાટી બનાવી અને પછી વચ્ચે જો ચાકાથી આમ ચેકા પાડી દીધા છે એટલે કે બાટી છે ને અંદર કાચી ન રહે, સરસ મજાની ચડી જાય. અને બાટીને જો ચોળવવા માટે છે ને આપણે આ નોનસ્ટિક કઢાઈ જ આપણે લઈ લીધી છે અને એમાં આપણે આપણું જે આ ઘરનું ઘી છે એ ઘી જ લગાવી દઈએ. આનું આપણે ઓલી ગપગોટાની લોઢી હોય ને એમાં પણ આપણે શેકી શકીએ છીએ અને નોનસ્ટિક તવીમાં પણ સેવી શેકી શકીએ છીએ, ગપગોટાની લોઢીમાં પણ શેકી શકીએ છીએ અને કુકરમાં આપણે શેકવા હોય તો પણ આને શેકી શકીએ છીએ. પણ મેં તો આ બધાય કરતાં જો આજ મને બેસ્ટ લાગ્યું એટલે આપણે આમાં ઉપરથી થોડું થોડું ઘી લગાવી દઈએ. અને હવે છે ને એને શેકાવા માટે મૂકી અને એનું ઢાંકણ છે ને આપણે બંધ કરી દઈએ અને થોડીક વાર પછી આપણે જોઈએ કે આપણી બાટી શેકાઈ ગઈ છે કે નહીં. તો જો આપણે પાંચ દસ મિનિટ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે તો હવે આપણે જોઈએ છીએ કે આપણી બાટી સરસ મજાની ચડી ગઈ કે નહીં. તો જો આપણી બાટી છે ને આ એક બાજુ સરસ મજાની જો ચડી ગઈ છે, એકદમ જો દેખાય જ છે કે ચડી ગઈ એમ. તો હવે આપણે એનું બીજું પડ છે ને એ પણ સરસ મજાનું ચોળવી લઈએ. એક બાજુ જો સરસ મજાની ચડી ગઈ છે અને આમાં આપણે ઉપરથી ઘી નાખી દઈએ અને પછી પાછું થોડીક વાર આપણે બંધ કરીને પાછી છે એ બાટીને ચડવા દઈએ.
તો જો અડધી તો આપણે આમાં શેકાવા માટે કડાઈમાં શેકાવા માટે મૂકી દીધી હતી, તો જો એ સરસ મજાની હજી શેકાઈ છે. અને અડધી જો આપણે આવી રીતે કે ગેસ ધીમો રાખી, બહુ ફૂલ રાખીએ તો તો એ બળી જાય ને શેકાય નહીં, એટલે જો ગેસ ધીમો રાખીને ગેસ ઉપર જ આવી રીતે ચારા છે એ શેકવા મૂકી દીધી છે. બે અલગ અલગ રીતથી શેકીએ કઈ બાટી છે એ સરસ થાય એમ. તો બેયમાં જો આ ક્યારની આપણે મૂકીએ ને દસ મિનિટ તો થઈ છે, પણ હજી જો શેકાતા વાર લાગશે, કેમ કે સરખી વ્યવસ્થિત ન શેકાય તો એ કાચી રહે, તો કંઈ કાચી રહે એટલે તો અંદરથી લોટ નીકળે તો આપણે ભાવે નહીં. એટલે જો આ હજી આપણે એને દસક મિનિટ તો હજી શેકાવા જ દેશું, દસ મિનિટ તો થઈ છે. પછી આપણે જોઈએ કે આપણી બાટી સરસ એકદમ કડક ક્રિસ્પી થઈ છે કે નહીં એમ. તો જો આપણે આ નોનસ્ટિક કડાઈમાં બાફવા નાખી હતી ને શેકાવા, એ જો મસ્ત એકદમ સરસ શેકાઈ ગઈ છે પરફેક્ટ આપણી બાટી. અને આ તો જો એક ફેરવતી હતી ને તૂટી ગઈ છે, એટલે એ દેખાય છે કે અંદરથી સરસ મજાની એકદમ શેકાઈ ગઈ છે એમ. તો હવે આપણે આટલી કાઢી લઈએ ને બીજો ઘાણો છે એ શેકવા માટે મૂકી દઈએ ને બહુ ગરમા ગરમ છે, બહુ મસ્ત જ્યાં માથે આમ કરીએ ને ત્યાં ભાંગી જાય ને એ બહુ મસ્ત આપણી બાટી બની છે એમ. તો હવે આ બાટી છે ને આપણે એને આમાંથી કાઢી નાખીએ અને બીજો આપણે બીજી વખત છે એ બધી બાટી બાફવા માટે શેકાવા માટે મૂકી દઈએ. તો જો આમાં આપણે શેકવા માટે મૂકી હતી ને એકદમ સરસ નથી શેકાતી, કેમ કે જો સેજ બળી જાય છે. એટલે આપણે જે ઓમાં નોનસ્ટિક કડાઈમાં શેકીને એ જ બહુ પરફેક્ટ થઈ છે. બાકી આ એટલી બધી કંઈ ખાસ એવી સરસ શેકાણી નથી, શેકાઈ તો ગઈ છે પણ આમ જો ઉપરથી સેજ બળી જાય ને એવી લાગે છે. એટલે આપણે બધી હવે બાટી બાકી છે ને એ નોનસ્ટિક કડાઈમાં જ શેકવાનું કામ કરશું. તો જે આપણી બાટી છે ને એ બની તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની જો બાટી બની છે. અને આપણે જો અહીંયા ડીશમાં બાટી લઈ લીધી છે, ડુંગળી લઈ લીધી છે અને શેકેલું મરચું લઈ લીધું છે. દાળ એ જો આપણી બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે છે ને આપણે વાટકામાં દાળ પણ લઈ લઈએ. કેમ મીસુબેન ને મીસુબેનને તો આટલું બધું મોડું થાય છે ને કે મને એ કે જલ્દી ભૂખ લાગી, જલ્દી ખાવા દઈ દે. કેમ એ બધી ભૂખ લાગી છે હે મીસુબેન?
હા
તમે મૂકી દો ચમચી. અને બહુ મસ્ત જો દાળ બાટી આપણી બની ગઈ છે અને ઉપરથી હવે બાટીમાં આપણે ઘી નાખી દઈએ. મેં કીધું તો એમ કે છે ને દાળ બાટી બનાવીને તેમાં ઘી તો બહુ વધારે જ જોઈએ, એટલે આપણે જો ઘી નાખી દીધું પછી તો જે કોઈને ઘી ભાવતું હોય એ પ્રમાણેમાંથી નાખવાનું હોય એમ. તો બહુ મસ્ત જો દાળ બાટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને બાટી એકદમ મસ્ત બની છે કે જો આપણે અંદરથી આમ ખોલીને જોઈએ તો બહુ મસ્ત એકદમ જો આમ ક્રિસ્પી બની છે કે તરત જ ભૂકો થઈ જાય એવી બહુ મસ્ત બાટી બની છે. મને તો નહોતું કે આમાં શેકવાનું છે ને એટલે સરસ શેકાશે નહીં ઓમાં, તો વાંધો ન આવ્યો કે કડાઈમાં પણ સરસ મજાની શેકાઈ ગઈ છે. ને હવે અમે મીસુબેનને છે, મીસુબેનને બહુ ભૂખ લાગી છે કા હે દાળ દાળ બની ગઈ ને તો તરત એને રકાબીમાં લઈને ચાખી લીધી.
હા.
આજ પહેલી વખત એને ભાવી, નકર તો એને દાળ ભાતની દાળ છે ને એને ભાવ દાળ ભાતે ઓછા ભાવે છે એમ. તો આજ તો કે બહુ મમ્મી બહુ મસ્ત દાળ બની છે, એટલે હાલો હવે સરસ મજાની બની ગઈ છે ને મારી દાળ બાટી તો અમે જમી લઈએ. અને તમારે કોઈને દાળ બાટી ખાવી હોય તો આવી જાવ. હા, જો દાળ બાટી તો અમે પહેલી વખત જ બનાવી હતી ને તો એ બહુ મસ્ત બની છે. દાળ તો બહુ સરસ જ છે. આ દાળ ને બાટી બી ખાઈએ ને પછી ખબર પડે કે બહુ મસ્ત બાટી ચડી તો સરસ જ ગઈ છે. તો ફટાફટ હાલો અમે જમી લઈએ.